ભગવાન શ્રી રામજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યાની સાથે સાથે સુરતમાં પણ ઠેકઠેકાણે ઉજવાયો હતો. સુરત સિવિલ હોસ્પિટલ કેમ્પસ પણ આજે સવારથી પ્રભુ શ્રી રામની ભક્તિમાં ડૂબીને રામમય બન્યું હતું. નર્સિંગ સ્ટાફે સિવિલ કેમ્પસમાં રેલી કાઢીને ધાર્મિક માહોલ બનાવી દીધો હતો.
के द्वार आज खुल जाएंगे, राम आएंगे। मेरे सिविल के द्वार आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे।
જય જય શ્રી રામ. 500 વર્ષ પછી રામલલ્લા પોતાના ઘરે આજે આવી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા ભગવાન રામને આવકારવા જય શ્રી રામના ઘોષ સાથે રેલી કરવામાં આવી અને આજે મીઠાઈ વેચી મોડું મીઠું કરવામાં આવશે. સાથે સાથે આજે મધ્યરાત્રિથી ગઈ અત્યાર સુધીમાં જેટલા ડિલિવરી વોર્ડમાં ડિલિવરી થઈ છે તે તમામ બહેનોને સાડી અને મીઠાઈ આપવામાં આવશે અને દરેક વોર્ડમાં ભગવાન રામનો ધ્વજ લગાવીને રામલલ્લાની ઉજવણી કરવામાં આવશે. જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ. બોલો જય જય શ્રી રામ.
આખું કેમ્પસ જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. નર્સિંગ સ્ટાફે કેસરિયા પહેરવેશ સાથે રેલી કાઢી હતી. આજે સુરત સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ ભગવાન શ્રી રામજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશભરમાં રંગેચંગે થઈ રહેલી ઉજવણીનો સાક્ષી બન્યું હતું.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
SidhiKhabar.comના ઓથેન્ટિક વિડીયોઝને જોવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.